ગોડાદરા વિસ્તારમાં રહેતી અને આદર્શ પબ્લિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ શાળામાં ફી નહીં ભરવાને લઈને આપઘાત કરી લીધો હતો. પરિવારે આક્ષેપ કરતા કહ્યું કે ફી ભરવાને લઈ વિદ્યાર્થીનીને 2 દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી.
સુરતમાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. ગોડાદરા વિસ્તારમાં વિદ્યાર્થીની દ્વારા ગળે ફાંસો ખાઈ આપઘાત કરવામાં આવ્યો હતો. ગોડાદરા વિસ્તારમાં રહેતી અને આદર્શ પબ્લિક શાળામાં અભ્યાસ કરતી હતી. ફી નહીં ભરવાને લઈને વિદ્યાર્થીને 2 દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી. ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે અનેક વખત ખરાબ વ્યવહાર બાદ દબાણ કરતા હતા. આખરે વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો હતો. વિદ્યાર્થીનીના આપઘાતના પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું છે. હાલ આ મામલે ગોડાદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે શાળાના કારણે તેમણે પોતાની વહાલી દીકરીને ગુમાવવી પડી છે. મૃતક દીકરીના પિતા રાજુલાલ ખટીકે કહ્યું કે મારી દીકરીને પરીક્ષા આપવા પણ દીધી નહોતી. ઘરે રડતા રડતા આવી હતી. બાદમાં અમે શિક્ષકને ફોન કર્યો હતો. એક મહિનામાં ફી ભરી દેવા કહ્યું હતું. મારી દીકરી શાળાએ જવા પણ ઈચ્છતી નહોતી. અમે કામ પર ગયા હતા, એ દરમિયાન સાંજે આપઘાત કરી લીધો હતો. અમારી એક જ માંગ છે કે આવું કોઈ દીકરી સાથે ન થવું જોઈએ.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
રાજુલાલ ગોપીલાલ ખટીક.
શું ઘટના બની?
ઘટનામાં એવું છે કે બેબીમાં એક્ઝામ નહીં આપવા દીધી હતી મારી બેબીને. એને બહાર ઊભી રાખી ક્લાસમાં અને ઘરે આવીને રડતી હતી. એ પછી અમે ફોન કર્યો સરને. મેં કીધું છોકરીને હું કામ ફીસ બાકી હતી એની, મેં કીધું આવતા મહિને ભરી દેવા હું. તો પછી એને સ્કૂલ મોકલવાની તો એ સ્કૂલ જતી નથી હતી. એ કે મારે સ્કૂલ જવું નથી કે. પછી ત્યાર પછી એક દિવસ ગઈ હતી સ્કૂલ, પાછી 4-5 દિવસ ગઈ નથી. તો રાતે એને 6, 6:30 વાગે આવું કરી દીધું. અમે બધા જો કામ પર હતા.
હવે તમારી શું માંગ છે?
મારી એ જ માંગ છે કે બીજી દીકરી હાથે આવું નહીં થાય, પેરેન્ટ્સ સાથે આવું, અને બીજી કોઈની બેટી એમના હાથમાંથી નહીં જાય બસ. સ્કૂલના આદર્શ પબ્લિક સ્કૂલ, ગોડાદરા.